હલો ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ પચીસ ઓગસ્ટ બે હજાર પચીસ ને સવારના સાડા પાંચ વાગ્યા છે. આપણે જોઈએ આ ભગવતી ટ્રેડિંગ પેઢી છે, જેમાં જોઈએ બજાર ભાવ. આપણે જોઈએ તો આ એપલ ગોટી રીંગણું છે, જેનો ભાવ વીસ રૂપિયા કિલો વેચાય છે. એપલ ગોટી રીંગણા. આપણે જોઈએ તો આ ગુવાર, જેનો ભાવ ત્રીસ રૂપિયા કિલો વેચાય છે, જે દસ કિલો વજન આવે છે અને કિલાનો ભાવ ત્રીસ રૂપિયા કિલો વેચાય છે. આપણે જોઈએ તો આ મીડિયમ લાલ મરચું છે, જેનો ભાવ ચાલીસ રૂપિયા કિલો વેચાય છે. શું નામ ભાઈ? હરેશભાઈ ભાઈનું નામ છે, જે આ લાલ મરચાનું વેચાણ કરે છે, જે ચાલીસ રૂપિયા કિલો વેચાય છે. આપણે જોઈને તો આ એક નંબર બાટલી દૂધી છે, એકદમ સીધી અને કુણી દૂધી, જેનો ભાવ પંદર રૂપિયા કિલો વેચાય છે. યમરાજભાઈ ભાઈનું નામ છે અને જે ભાઈ મોટી મોલડી થી આવે છે આ દૂધી લઈને. આપણે જોઈને તો આ ચોમાસામાં વાલર પણ આવવા માંડી છે અને મીડિયમ બજાર છે, જેનો ભાવ પચીસ રૂપિયા કિલો વેચાય છે વાલોર. આપણે જોઈને તો આ ચોમાસાના દાણાવાળા વાલ છે, જેનો ભાવ પચીસ થી ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. જે પિન્ટુભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ રાજપીપળા ગામથી આવે છે દાણાવાળા વાલ લઈને. આપણે જોઈને તો આ અહીંના લોકલ ખેડૂતના ટમેટા આવેલા છે અને જે દસ કિલાની ભરતી આવે છે, જે એવરેજ ભાવ ચાલીસ રૂપિયા કિલો વેચાય છે ટમેટા. આપણે જોઈને તો આ ફુલાવર છે, જે માર્કેટનું કહી શકાય ને તો આ એક નંબર ફુલાવર છે અને જે વેરાયટી પંદર બાવી છે. પરવીનભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ બામણ બોરથી આવે છે આ ફુલાવર લઈને. અને જે બસો રૂપિયાનું ઉધડું પોટલું વેચાય છે, જેમાં સાત આઠ ફુલાવર આવે છે. આપણે જોઈને કોબી તો પણ લાઇટ વાળું એકદમ ચોખ્ખું કોબી છે, જેનો ભાવ પણ સો રૂપિયાથી લઈને એકસો વીસ રૂપિયા સુધી ઉધડી ભારી વેચાય છે. આપણે જોઈને તો આ નવું આદુ, જેનો ભાવ એવરેજ ચાલીસ રૂપિયા કિલો વેચાય છે આદુ.
આપણે જોઈને તો આ એક નંબર લાઇટિંગ વાળો ભીંડો જે અહીંનો લોકલ છે, જેનો ભાવ ત્રીસ રૂપિયા કિલો વેચાય છે. જે ભરતભાઈ ખેડૂતનું નામ છે અને ભાઈ કાથરોટા ગામથી આવે છે આ એક નંબર ગ્રીન એવો ભીંડો લઈને. આપણે જોઈને તો આ દેશી ડોટડ વાળા કારેલા છે, જેનો ભાવ દસ થી લઈને પંદર રૂપિયા સુધી કિલો વેચાય છે. જે મુકેશભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ કાથરોટા ગામથી આવે છે આ કારેલા લઈ. આપણે જોઈને તો આ ખીરા કાકડી, જેનો બજાર આઠ થી લઈને દસ રૂપિયા સુધી કિલો વેચાય છે. જે સુખાભાઈ ખેડૂતનું નામ છે, જે ભાઈ કાથરોટા ગામથી આવે છે આ ખીરા કાકડી લઈ. આપણે જોઈને તો આ એના લોકલ ગલકા છે, જે બેડી ગામથી આવે છે. મુકેશભાઈ ભાઈનું નામ છે અને બેડી ગામથી ગલકા લઈને આવે છે, જેનો ભાવ વીસ થી લઈને પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. અને એસ જે કુંડલિયામાં જે ભાઈ જેનું હોલસેલ થી વેચાણ કરે છે.
પચીસ પચીસ.
આપણે જોઈને તો આ મોરપીચ રીંગણું છે, જેનો એવરેજ ભાવ વીસ થી લઈને પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. જે ભાઈ લોધીડા ગામથી આવે છે ખેડૂત આ મોરપીચ રીંગણું લઈ. આપણે જોઈને તો આ લીલો ગોટો છે, જેનો ભાવ પચીસ થી લઈને ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. જે દસ કિલોનું જબલું આવે છે, જે આ ભારી આવે છે દસ કિલા, જેનો ભાવ ત્રણસો રૂપિયા થાય છે એક નંબર રીંગણાનો અને અઢીસો રૂપિયા પણ થાય છે. ભાઈ લોધેડાથી આવે છે ખેડૂત. આપણે જોઈને તો આ માર્કેટનું એક નંબર લાલ મરચું છે અને હોલસેલ લાલ મરચું અહીંયા વેચાય છે, જેનો ભાવ એવરેજ પચાસ રૂપિયા કિલો વેચાય છે અને જે દસ કિલા વજન આવે છે, જે પાંચસો રૂપિયાનું જબલું વેચાય છે. સંજયભાઈ ભાઈનું નામ છે અને જે ભાઈ હોલસેલ થી મરચાનું વેચાણ કરે છે.
અઢીસો રૂપિયા, અઢીસો.
આપણે જોઈને તો આ ગુલાબી રીંગણું જે માર્કેટનું એક નંબર રીંગણું છે, જેનો ભાવ વીસ થી લઈને પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. શું નામ ભાઈ?
કમલેશ. કમલેશભાઈ.
કમલેશભાઈ ભાઈનું નામ છે, જે હોલસેલ થી આ ગુલાબી રીંગણાનું વેચાણ કરે છે. આપણે જોઈને તો આ કાબરું લીટાવાળું રીંગણું છે, જે એવરેજ ભાવ પંદર રૂપિયા કિલો વેચાય છે. એ પ્રવીણભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ બળદોઈ ગામથી આવે છે આ રીંગણું લઈ.
આપણે જોઈને તો આ એકદમ ચોખ્ખું એવું અહીંનું લોકલ પોપૈયું છે, જેનો ભાવ પણ પંદર રૂપિયા કિલો વેચાય છે. શું નામ ભાઈ તમારું? સગનભાઈ ખેડૂતનું નામ છે, જે ભાઈ બળદોઈ ગામથી આવે છે. આ એક નંબર ફ્રેશ એવું પોપૈયું લઈને, જે એકદમ લાઇટિંગ વાળું લીલા કલરનું આવે છે, ગ્રીન પોપૈયું. આપણે જોઈને તો આ માર્કેટમાં ઘણા બધા કેળા પણ આવેલા છે, જે કાચા કેળા, જેનો ભાવ દસ રૂપિયા કિલો વેચાય છે, જે હોલસેલ ભાવ છે. ને સંજયભાઈ જેનું હોલસેલથી વેચાણ કરે છે કાચા કેળાનું. આપણે જોઈને તો આ શિમલા મરચા, જેનો ભાવ પિસ્તાલીસ થી લઈને પચાસ રૂપિયા સુધી કિલો હોલસેલ વેચાય છે શિમલા મરચા. આપણે જોઈને તો આ મીડિયમ દેશી કોલર મરચું છે, જેનો ભાવ એવરેજ દસ રૂપિયા કિલો વેચાય છે, જે ભાઈ વેરાઈ કૃપામાં ભાઈ વેચે છે. આપણે જોઈને તો આ પેપ્સી મોટું લાઇટિંગ વાળું મરચું છે, જેનો એવરેજ ભાવ દસ થી લઈને સારું મરચું હોય તો પંદર સુધી કિલો પણ વેચાય છે હોલસેલ. શું નામ ભાઈ? ગોલુ ભાઈ નું નામ છે અને જે ભાઈ એકતા વેજીટેબલમાં મરચા વેચે છે. આપણે જોઈને તો આ દાણાવાળા ચોરા છે, જેનો એવરેજ ભાવ પાંત્રીસ થી લઈને ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે દાણાવાળા ચોરા, જે ભૂપતભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ પડધરી ગામથી આવે છે આ દાણાવાળા ચોરા લઈ. આપણે જોઈને તો આ દેશી કાકડી છે, જે અહીંની લોકલ છે, જેનો ભાવ પચીસ રૂપિયા કિલો વેચાય છે. નીતિનભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ હાજીપરાથી આવે છે આ દેશી કાકડી લઈ. આપણે જોઈને તો આ બીજું મીડિયમ આપણે ફુલાવર જોઈએ, જેનો ભાવ ઉધડા પોટલાના એકસો પચાસ રૂપિયા વેચાય છે, જે બિપિનભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ બેડી ગામથી આવે છે આ ફુલાવર લઈ.
મારું ધાણા.
આપણે જોઈને તો મરચામાં એકદમ નીચી બજાર છે, જે સો રૂપિયાના બે જબલા વેચાય છે, જે પચાસ રૂપિયા જબલો વેચાય છે. મરચામાં એકદમ નીચી બજાર છે. જે ભાઈ મરચા વેચે છે. આપણે ઓલ ઓવર જોઈને તો મરચામાં એકદમ મંદી છે, બીજા બધામાં એવરેજ બજાર છે. ગુવારમાં પણ નીચી બજાર છે.